હેલો નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આમ તો આપણા ગુજરાતમાં તમે વિવિધ જગ્યાએ પાળિયા જોયા છે, પણ પાળિયા જોઈને તમને એમ થતું હશે કે આ શૂરવીર કે આ વ્યક્તિ કોણ હશે. તો આજે આપણે એક એવા પાળિયાની મુલાકાતે આવવા આવ્યા છીએ કે જે પ્રેમનું પ્રતીક હતું. તો આપણે આજે પહોંચી ગયા છીએ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના લાસા અને જે નાની ધારી વચ્ચેના જે રસ્તા ઉપર જે વીર ખેમરા દાદાની જે જગ્યા છે ત્યાં. તો ખેમરા દાદાની જગ્યા જે છે ને તે રસ્તા ઉપર એક વાડી આવે છે, તે વાડીને પસાર કરીને ત્યાં જવાનું રહે છે. તો અમે તમને બતાવશું કે દાદાની જગ્યા શું છે અને દાદાનો ઇતિહાસ શું છે. તો આપણે અત્યારે અહીંયાથી ચાલીને જવાનું રહેશે, કારણ કે મંદિરે અહીંયા તમે મારી પાછળ જે જગ્યા જોઈ શકો છો ને ત્યાં તમારે ગાડી પાર્ક કરવાની રહેશે અને ત્યાંથી તમારે ચાલીને જવાનું રહેશે. અત્યારે ચોમાસું છે અને ગીરનો જે તમે જોઈ શકો છો રળિયામણી થઈ ગઈ છે ગીર, અને અત્યારે અહીંયા પાક પણ વાવી દીધેલો છે. એટલે તોય તમને અમે આમાંથી વચ્ચેથી સાઈડમાંથી ચાલી અને ત્યાં દાદાની જે ખાંભી છે ત્યાં લઈ જઈશું અને ત્યાં બતાવશું કે શું જોવાલાયક છે અને એનો ઇતિહાસ જણાવશું, કારણ કે એના ઉપર તો મૂવી પણ બનેલા છે, તમે એ મૂવી પણ જોયેલા જ હશે. તો આપણે આજે એનો ઇતિહાસ જાણીએ કે શું ક્યાં કહેવા માંગે છે અને અહીંયા શું પહેલાં ગામ હતું, શું હતો ઇતિહાસ. તો ચાલો જાણીએ. અમરેલીથી છપ્પન કિલોમીટર દૂર અને ખાંભાથી ટોટલ બાર કિલોમીટર દૂર છે અને ઇંગોરાળા જે ગામ આવે છે ત્યાંથી લગભગ દસક કિલોમીટર દૂર છે. જ્યારે વર્ષો પહેલાં ધુમલી ગામનું ભંગાણ થયું અને જેઠવા કુળ જ્યારે અલગ પડ્યું ત્યારે તે રાવલિયા નદીને કિનારે આવીને વસ્યા. અહીંયા આ જે જગ્યા છે એની પાછળ જ રાવલિયા નદી છે, જેને આપણે રાવલિયો કહેતા. જે તે સમયમાં તે દ્વારકામાં આવતું અને તેનું સૂર્યગઢ નામ હતું. તો એ તમને હું બતાવું છું. અને ત્યારે તેનું ભંગાણ થયું અને જે જેઠવા કુળ છે તે અહીંયા આવીને વસ્યું અને એમાં જ વીર ખેમરા દાદાનો જન્મ થયો. તો આપણે ખેમરા દાદાની જગ્યાએ આવી ગયા છે, તો આપણે તમને જગ્યા બતાવું. અત્યારે તો અહીંયા ખડ વધારે થઈ ગયું છે. ખેમરા દાદાની જે જગ્યા છે તે બતાવું છું. જોઈ શકો છો આ તેમની ખાંભી છે. ખેમરા દાદા અને જે લોડણ હતા એમની પ્રેમ કહાની તો ખૂબ જ પ્રખ્યાત છે, કારણ કે જ્યારે એક સમયે જ્યારે આ સૂર્યગઢ નામનું ગામ હતું રાવલિયો નદીને કિનારે, ત્યારે અહીંયા એક સંઘ નીકળ્યો હતો અને સંઘમાં જે લોડણ માતા હતા તે હતા સંઘમાં, અને તેમને એક બાધા હતી કે તેમના પિતા અને એમના ભાઈ સિવાય કોઈનું મોઢું ન જોતા તે. અને તેઓ બાળપણથી શ્રી કૃષ્ણની ભક્તિમાં એવા લીન હતા કે તેમણે બાળપણથી જ પ્રણ લઈ લીધો હતો. અને તમે આ જોઈ શકો છો અત્યારે આ પાળિયા પાળિયામાં પણ તમને અહીંયા આવીને એવી અદ્ભુતિ થશે કે જે પ્રેમનું પ્રતીક છે. આ જગ્યા પણ જુઓ, અને તેમને મોઢું જોવાની મનાઈ હતી, એટલે કે કોઈનું જોતા જ નહીં, કૃષ્ણ ભગવાનને એવું માનતા. અને ત્યારે ખંભાત અહીંથી સેંકડો ગામ દૂર થાય, કેટલું દૂર, અને ત્યાંથી તેઓ સંઘમાં દ્વારકા જતા હતા. અને દ્વારકા જતા જતા અહીંયા સંઘ ઉપર આક્રમણ થયું અને આક્રમણમાં જ્યારે જે ખેમરા દાદા હતા એમણે સંઘને બચાવ્યો અને એમાં એમને ખબર પડી કે આ જે લોડણ માતા છે તે તેમાં હતા અને તેમના દર્શન કરવા હાટું તેમણે કંઈક સ્ત્રીનો ભેખ ધર્યો અને એમને જોયા. અને જ્યારે આપણે લોડણ માતા હતા એમનું જે ઓલું બા શું કહેવાય જે વ્રત હતું એ તૂટી ગયું અને પછી તેમના તેમને જે માન્યા તે ખેમરા દાદાને જ માન્યા, જે એમનું જે જોયા પછી તો એ જ હતું. પછી તે દ્વારકા ગયા અને દ્વારકા હતા ત્યારે જ અહીંયા જે બહારવટિયા હતા જેણે આક્રમણ કર્યું હતું સંઘ ઉપર, એ ફરીથી આવ્યા અને ખેમરા દાદા ઉપર એણે આક્રમણ કર્યું અને ખેમરા દાદા અહીંયા મૃત્યુ પામ્યા. અને આ એમની ખાંભી છે, જોઈ શકો છો તમે. સુંદર મજાની આ જગ્યા છે, ગીર છે. અહીંયા તમને મોરલા પણનો મોરલાનો અવાજ પણ દેખાતો હોય છે. જે તે સમયમાં અહીંયા ગામ હતું પણ અત્યારે તો અસ્તિત્વ નથી. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. આપણો ઇતિહાસ આપણે જાણવો જોઈએ. મૂવી પણ છે આમના વિશે, તમે મૂવી પણ કદાચ જોયું હશે. આ દાદાની જગ્યા છે અને અમને તો એમ હતું કે ખેમરા દાદાની જગ્યા ઉપર જ જે લોડણ માતા છે તેમણે માથું ભટકાડી અને પોતે મૃત્યુ પામ્યા હતા, પણ તેમની અહીંયા ખાંભી નથી. અહીંયા આવીને અમને એમ જાણવા મળ્યું કે અહીંયાથી થોડેક દૂર, એક કિલોમીટર દૂર લોડણ માતાની ખાંભી છે. તો અમે તે પણ બતાવશું કે ખેમરા ખેમરા દાદા અને લોડણ માતાની જે કહાની છે તે તમને બધા વચ્ચે લાવવાનું મૂળ કારણ તો એ જ છે. પણ અત્યારે તમે આ જગ્યા જો, જગ્યા મૌલિકભાઈ બતાવો, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અત્યારે તો આ ચોમાસું છે એટલે ખડનો થોડોક ઉપદ્રવ વધી ગયો છે સાઈડમાં, પણ અહીંયા આવી શકો એમ છો તમે.
સતીશભાઈ, અહીંયા એવું પણ કહેવામાં આવે છે કે લોંડણમાં છે તેણે અહીંયા માથા પછાડીને માથે,
હા, એ તો મેં તમને કીધું, પણ એ એમની જે ખાંભી છે તે અહીંયાથી મૌલિકભાઈ એક કિલોમીટર દૂર છે. આપણે અહીંયા આવીને એ ખબર પડી, તો આપણે હવે એ જગ્યાએ પણ બતાવશું બધાને.
મને અહીંયા આવી એક દુહો યાદ આવ્યો છે, કોઈ ચડાવે ચિંદુર, કોઈ ચડાવે તેલ, પણ લોડણ ચડાવે લોહી, ખેમડા તારી ખાંભીએ. અને હવે અમે લોકો તમને અહીંથી થોડેક એકાદ કિલોમીટર લોડણમાંની જે જગ્યા છે ત્યાં અમે તમને લઈ જઈએ છીએ. આ જગ્યા ખૂબ સુંદર મજાની છે અને અહીંયા તમારે એકવાર તો જરૂર આવવું, કેમ કે આવી જગ્યા જોવા નથી મળતી. અમે પણ કેટલા ખેતરો ફરી ફરીમાં આવ્યા, તમે જો સામેથી અમે આ ત્રીજું ખેતર છે ત્યાંથી આ જગ્યા અમને મળી. દાદાના દર્શન કર્યા ત્યારબાદ પાછું એની જગ્યાએથી તમારે ચાલીને પાછું આપણી ગાડી રાખી છે ત્યાં જવાનું છે અને ત્યાંથી એકાદ કિલોમીટર જ લોડણમાંની જગ્યા છે. તો હવે અમે લોકો ત્યાં જઈ રહ્યા છીએ. અમારા વ્લોગમાં બન્યા રહેજો. તમને હજી ઇતિહાસ જાણવો હોય તો અમારો વ્લોગ ક્લિપ નહીં કરતા, ચાલુ રાખજો.
તમે જોઈ શકો છો અત્યારે ખેમરા દાદાના આપણે દર્શન કર્યા, હવે માતા લોડણ માતાના દર્શન કરીએ છીએ. તે ખાંભી ત્યાંથી લગભગ થોડાક જ અંતરે આવેલી છે અને અહીંયા તમે આ રસ્તો જોઈ શકો છો તે નાની ધારી તરફ જાય છે. ત્યાં તમને આપણી હમણાં થોડાક આગલા વોગમાં જે વિડીયો જોયો તે, અને અહીંયાથી આ રસ્તો જે છે તે લાસા અને તાતણિયા તરફ જાય છે. આ ખાંભી થોડીક દૂર છે ઓલી ખાંભી કરતાં. વડલાના વૃક્ષ નીચે ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતી આ જગ્યા છે. પાછળ જે નદી જોઈ શકો છો તે રાવળ નદી છે, જે રાવલિયો ગામ કહેવાતું, રાવલિયો સૂર્યગઢ એવું નામનું ગામ હતું. અહીંયાનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. અમે તમને લોડણ માતાના દર્શન કરાવ્યા અને ઇતિહાસ જણાવ્યો કે આ જગ્યા હું ખાસિયત ધરાવે છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. તમે આવતા હોય તો આવતા જતા દર્શન કરી શકો છો. રોડના કાંઠે જ લોડણ માતા તો રોડના કાંઠે જ બિરાજમાન છે. માનો કે તમે જોવો ને તો ત્યાં એક વડલો છે ને વડલા નીચે જ છે, તમને જેમ વિડીયોમાં બતાવ્યું એમ. અને આ રાવલિયો નદી છે. આ આ નદીના કાંઠે જ આપણે જે ખેમરા દાદાની જે મૂર્તિ જોઈતી, જે ખાંભી જોઈતી તે ત્યાં છે. અને જો તમે આવા નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, અમારા વિડીયોને કોમેન્ટ કરો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમે છીએ, ફેસબુકમાં પણ છીએ, તો અમને સર્ચ કરો અને એમાં પણ અમને સબસ્ક્રાઈબને ફોલો કરી નાખો. મળીએ નવા વિડીયોમાં અને નવા નવી જગ્યાએ.